હેલો ગાઈસ, યુટ્યુબ ફેમિલીમાં તમારું બધાયનું સ્વાગત છે. બધાયને જય માતાજી, જય મા મંગલ, જય ચામુંડમાં.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. બધાને જય ગોપનાથ, જય મેલડીમાં, જય ચામુંડામાં. અને હવાર હવારમાં અમે આવી ગયા છીએ હિંચકા ઉપર અને કાવ્યાબેન બેસી ગયા છે હિંચકામાં. હાલો, આજ તો વિડીયો કાવ્યાએ શરૂ કર્યો અને હિતે ચાલુ કર્યો, બે વાર હોય. અને અત્યારમાં જો હવાર હવારમાં જાગી ગયા છીએ અને કાવ્યાબેન તો હિંચકે ગોઠવાઈ ગયા. અને હવે જો એવું છે કે આ અમારું ઘર છે, જો અહીંયા અમે રહીએ છીએ. આમ જો સરસ મજાનો લીમડો છે ઉપર અને અહીંયા હિંડોળો છે. જો તમે તડકાનું એ ને બાપા મજા આવ્યા કરે એકલી. અને આ છે હિત. અને જો ટ્રેક્ટર વરસાદના કારણે અંદર મૂકી દીધું, તમે જોયું તો હશે ઘણી વાર. એટલે આમ એવું છે બધું. ને જો આ વાડી છે, આ એકવાર વિડીયો તમે જોઈએ છે. અને જો એક્ઝેક્ટ તમને દેખાડું, સામે જે દેખાય ખાલું, ત્યાં આગળ શેત્રુજીનો પુલ છે અને નદીમાં પાણી અત્યારે આવે જ છે. ટૂંકમાં તમને કીધું નહોતું કે ભાઈ એમ છે. જો આ તો અત્યારમાં તો વાતાવરણ તો આમ ધીમું ધીમું ઉકળાટ છે, વરસાદ હાથી તો રહેવાનું નામ ન લેતો. ને હું કહેશો કાવ્યાબેન બધાને? જે કહેવું હોય કે યુટ્યુબ ફેમિલીને?
તમારું બધાનું સ્વાગત છે.
લાઈક કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
વિડીયો ગમે તો કોમેન્ટ કરી દેજો.